બાયના સરસોલી ગામના એસઆરપી જવાનો માર્ગ અકસ્માતમાં સારવાર દરમિયાન મોત નીપજતા ગાળો ઓફ સાથે અંતિમ વિદાય અપાઈ ન જાણ્યું કે સવારે શું થોન છે ખૂબ જ દુઃખદ કિસ્સો અરવલ્લી જિલ્લાના બાર તાલુકાના સરસોલી ગામના વાંદ પરિવારના એસઆરપી જવાનને ચાર દિવસ અગાઉ પોતાના માદિવતન નજીક માર્ગ અતસ્માત નડ્યો હતો જેમાં જવાન અને તેની પત્નીને પણ ઈજાઓ પહોંચતા સરળ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા જેમાં એસઆરપી જવાન સંદીપ અનિલભાઈ શર્મા ઉમર આશરે બત્રીસને શરીરે ગંભીર રજવાઓ થતા ચાર દિવસ બાદ અચાનક તબિયત ન થતા સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા પરિવાર તેમજ આખા વાળંદ સમાજ સહિત ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી હતી અને આખું ગામ હિપકે ચડ્યું હતું પરિવારે વાસવા દીકરાને અને એક નાના દીકરાએ પોતાના પિતાની છત્ર ગુમાવતા ગામમાં કરુણતાના દ્રશ્ય સર્જા હતા અને જવાને ગુજરાત પોલીસ દ્વારા ઘરે આવી ગાળો ફોનર સાથે અંતિમ વિદાય આપવામાં આવતા લાગણી સભર કરુણતાના દ્રશ્ય સર્જા અને જવાની અણધારી વિદાયથી હાજર સૌ લોકોમાં આંખો ભીની જોવા મળતા બાળના સરસોડી ગામમાં કરુણ દ્રશ્ય સર્જા હતા રિપોટર દિનેશ પટેલ અરવલ્લી